જય માતાજી, બધાને રામ રામ. અને સવારના ગુડ મોર્નિંગ નથી, કેમ કે અત્યારે વાગી ગયા છે 4. એટલે અમારે હેમાંશીબેન ચા બનાવે છે મસ્ત મજાની. કોઈને ચા પીવી હોય તો આવી જાજો, કેમ કે અમારે હેમાંશીબેને ચા બનાવી છે. અને હેમાંશીબેને જો મસ્ત મજાનો ચોટલો લીધો છે, એના હાથે લીધો છે ઊંધો, પણ જો તોય કે મેં લીધો ચોટલો, લાવ્યા ચોટલો લઈ ગઈ એમ કરીને. અને હું જો કપડાં ધોઈને આવીશું આ સાઈડ, અને કપડાં સુકવવાના આપણે બાકી છે. અને જો પોપટ શું કરે છે, અમારે બે પોપટ બેઠા છે અને ઠંડી છે થોડીક, તો આપણે જો બધા કપડાં ધોઈને મૂકી દીધા છે, કપડાં સુકવવાના બાકી છે. અને જો આ સાઈડ પડદાને એવું છે બધું હજી, કેમ કે થોડીક ઠંડી છે એટલે પડદા રાખી દીધા છે. અને અમારા કામ્યાબેન શું કરે, જો કામ્યાએ પતંગ હલવાડી દીધી. જો અહીં કામ્યા તો નકરી પતંગ જ ઉડાડે. જો કામ્યાને કીધું હાલ ચા પીવા, તો કામ્યા આવતી નથી ચા પીવા. કામ્યા કહેવા ચા બા નથી પીવી, મારું ઉડાડીશ પતંગ. ને અત્યારનું વાતાવરણ જો મસ્ત મજાનું વાતાવરણ છે. અને અમારા કામ્યાબેન ઉડાડે પતંગ. કામ્યાબેનને નાવાનું બાકી છે, પણ કામ્યાબેનને પતંગ જ ઉડાડવી છે. તો એવું છે બધું. કામ્યાનું બોલાવું છું મેં હાલ કામ્યા, તો કામ્યા તો મારે સામું ધ્યાન નથી દેતી અને એને તો પતંગમાં જ જીવ છે. અને ત્યાં તો યુગ આવી ગયો જો ફિરકી પતંગ લઈને. પણ આ પતંગને ફિરકી કામ્યાની જ છે. અને કામ્યા પાછી જો કેટલી બધી પતંગ લઈ આવી છે અને રૂમમાં મૂકીશ, આપણે જોઈએ હાલ. કામ્યાબેને તો જો મસ્ત મજાની પતંગ ગોઠવી દીધી, સમજો તો ચાર કાળા કાગડા. <laughs> કામ્યાએ ચાર કાળા કાગડા લીધી છે અને પાંચમો કાગડો ઉડાડ્યો છે. અને હેમાંશીબેને મસ્ત મજાની બનાવી લીધી છે ચા અને જાડું પાડું ટોસ લઈ લીધું છે. અને હેમાંશીબેન તો બે ગયા છે ટોસ ખાવા, મને નકરી ચા દીધી. બોલો, એ કે ટોસ તો હું કોઈને નહીં દઉં, મારે એકલીનું જ છે. બોલો એવું કરે જો, એકલી એકલી ટોસ ખાય ને મને દીધી નકરી ચા. કાંઈ વાંધો નહીં, હાલો આપણે બધા ચા પીવા. આપણે ટોસ નથી ખાવી, કેમ કે આપણે થોડા કાંઈ નાના છોકરા છીએ, આપણે તો મસ્ત મજાની ચા પીવી. અને ત્યાં તો જો આપણે હાંજના વાળી થઈ ગયા છે તૈયાર, અને આપણે બે ગયા છીએ પીરસવા. અને ભાત જો થોડાક થઈ ગયા છે ઢીલા, થોડુંક પાણી વધી ગયું ને તો ઢીલા થઈ ગયા ભાત, પણ દાળ મસ્ત મજાની બની છે. જો કોઈ દાળ ભાત ખાવા હોય તો આવી જાય, મસ્ત મજાના છે ગરમા ગરમ. તો કોઈને દાળ ભાત ખાવા હોય તો કમેન્ટ કરી દેજો, પાર્સલ મોકલી દેજો. પણ તમારા ગામનું એડ્રેસ લખજો ને પાછી દાળ ભાત ક્યાં પછી મોકલવા ખબર ન પડે કાકા મિયા. તો એવું છે બધું. અને જો રાહુલ બે ગયા છે જમવા, અને કામ્યાબેન તો નથી આવ્યા જમવા. કામ્યાબેન તો પતંગ ઉડાડીને વયા ગયા સાયકલ નાખવા. કામ્યા કે મારે નથી ખાવું, તો જો એ હમણાં પછી આવશે અને જમવા લઈશું, એ ન આવી જમવા. અને હેમાંશી, હું અને એના પપ્પા ત્રણે બે ગયા છે જમવા. તો હાલો બધા સાંજના વાળું કરવા. અને દાળ ભાતમાં આમ તો આવા ભાત મને મજા આવે, પણ થોડાક થઈ ગયા ઢીલા, પણ છે ગરમા ગરમ દાળ ભાત એટલે આવે મજા ખાવાની. અને બપોરનું શાક છે, રોટલી છે અને બરણીમાં છે દૂધ. તો હાલો બધા સાંજના વાળું કરવા. આવા કાંઈક છે સાંજના વાળું અમારે. ઘણા બપોરે દાળ ભાત બનાવતા હોય, પણ બપોરે તો અમારે બધાને શાક રોટલી જોઈ, એટલે અમે 80% સાંજે દાળ ભાત બનાવતા હોય, બપોરે ઓછા હોય. તો બસ આવા છે સાંજના વાળું. તો હાલો બધા વાળું કરવા. અને આ બાજુ જો રાહુલ બે ગયા છે. અમારા હેમાંશીબેન પૂછે છે કે પપ્પા કેવાક દાળ ભાત બન્યા છે, તો એના પપ્પા બહુ વખાણ કરે છે કે મસ્ત મજાની ગરમા ગરમ દાળ છે, શાક છે, રોટલી છે, દૂધ છે.
તો હાલો બધા સાંજના વાળું કરવા. અને અમારા હેમાંશીબેનને નાખવું હતું માથામાં તેલ. હેમાંશી કે નીંદર નથી આવતી મમ્મી, તો મેં કીધું લાય મસ્ત તેલ નાખી દઉં. તો હેમાંશીબેનને તેલ નાખી અને પછી આપણે જો બેસી ગયા છીએ ચીક્કી ખાવા. તો હાલો બધા ચીક્કી ખાવા. અને એમાં જો અમારે રાહુલ ફોન જોતા હતા ને, તો મેં કીધું ફોન મૂકી દો એક બાજુ, હાલો ફોન ન જોવાનો ખાવા ટાઈમે. તો કે ના ના મારે જોવો છે. તો એમાં થોડીક જો અમારે થોડીક લપ થઈ ગઈ, એવું થયું બધું ને, તો કાંઈ વાંધો નહીં, એવું બધું હાલ્યા રાખે. પણ તમે હાલો બધા ચીક્કી ખાવા. જો કેવી ચીક્કી છે, અમે આ ફેર બનાવી છે, બહાર બનાવડાવી છે, વર્ષો વર્ષ ઘરે જ બનાવી છે, પણ અમારા બાબરા મસ્ત ચીક્કી બનાવી દેશે, તો કીધું હાલો આપણે પણ બનાવી લઈએ. તો વણ પછી અમારે આપણે પડ્યા હતા માંડવીના જે બિયા હોય એ ખળામાં નીકળ્યા હતા, તો એ બધાય આપણે છે ને ચીક્કી બનાવી લીધી છે અને મસ્ત મજાની ચીક્કી બની છે. કોઈને ખાવી હોય તો આવી જજો ખાવા. અને અમે ચીક્કી ખાઈને એટલી વારમાં તમે લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો.